તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તૈયારીઓ થઈ રહી છે. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં મંત્રીઓને જવાબદારી સોંપાઈ છે. જિલ્લા મુજબ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે. જાન્યુઆરીમાં ચૂંટણીની તારીખ જાહેર થાય તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને હવે તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. બેઠક પણ મળી અને મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે તે ચૂંટણીઓ જે જાહેર છે ડિસેમ્બર અથવા જાન્યુઆરી માસમાં ચૂંટણી પંચ તેને લઈને તમામ તૈયારીઓ કરી રહ્યું છે. તેની વચ્ચે રાજ્ય સરકાર અને ખાસ જે પ્રભારી મંત્રીઓ છે તે મંત્રીઓને પણ આ સંદર્ભે પ્રભારી જિલ્લાઓમાં બેઠકો કરવા અને ખાસ જે છે તે સમીક્ષા કરવા માટે સૂચના આપવામાં આવી છે. નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતો છે પણ પ્રભારી જિલ્લામાં હોય ત્યાં કઈ રીતે કામ થઈ શકે છે અને ત્યાંની પરિસ્થિતિ શું છે તેનો તાગ મેળવવા માટે અને નગરપાલિકાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પણ સૂચનાઓ જે છે તે આપવામાં આવી છે. તાલુકા પંચાયતો અને ગ્રામ પંચાયતોની અંદર સીધી રીતે જે છે કે આ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીઓની અંદર સીધી પાર્ટી સિમ્બોલ પર નથી લડાતી, પરંતુ જે વિચારધારાવાળા લોકો હોય છે તેને સાથે લડાતી હોય છે. પરંતુ આ તમામ જવાબદારીઓ જે છે તે તેના પ્રભારી વિસ્તારોની અંદર બેઠકો કરવા અને વિગતો મેળવવા માટેની સૂચનાઓ પણ આપવામાં આવી છે.
જી, આભાર મેહુલ, વિગત આપવા બદલ.